માતાજીને ત્યારે 18 વર્ષ પૂરા થયા હતા, પણ શરત ચૂકથી તેઓ કોઈવાર કહેતા કે ત્યારે મને 16મું વર્ષ બેઠું હતું. માતાજી પાસે ભક્તોએ આ વિશે જે માહિતીઓ મેળવી છે તે અહીં ટૂંકમાં આપીએ છીએ. પૂજા પહેલાં ઠાકોરે માતાજીને ચરણે અળતો ને કપાળે સિંદૂર લગાડ્યા. પૂર્વ ભારતમાં સૌભાગ્યવતી સ્ત્રીઓને પગે લગાડવામાં આવતો લાલ રંગ એટલે અળતો. નવું વસ્ત્ર ઓઢાડી મુખમાં પાનને મીઠાઈ મૂક્યા. આ વર્ણન સાંભળી લક્ષ્મી દીદીએ જ્યારે હસીને પ્રશ્ન કર્યો કે તમે તો આટલા શરમાળ છો, તો પછી એમણે વસ્ત્ર કેવી રીતે ઓઢાડ્યું? ત્યારે માતાજીએ સરળતાપૂર્વક જવાબ આપ્યો, ત્યારે મને બાહ્ય જ્ઞાન ઓછું હતું. માતાજી ગંગાજલની કોઠી તરફ મોં રાખીને બેઠા હતા. તેમની જમણી બાજુએ પૂજાના દ્રવ્યો ગોઠવેલા હતા. પૂજા વખતે ઓરડાના દરવાજા બંધ હતા એટલે કોઈ આ વિશે જાણી ન શક્યું અથવા બહાર ઉત્સવ ચાલતો હતો તેની ધમાલ અંદરની પૂજામાં વિક્ષેપ પાડી શકી નહીં. ઓરડામાં શ્રી રામકૃષ્ણને માતાજી સિવાય કોઈ ન હતું. પૂજા લગભગ પૂરી થવા આવી ત્યારે હૃદય આવેલા. પૂજા પછી માતાજીના મનમાં પ્રશ્ન જાગ્યો કે પૂજામાં ધરાવેલ સાડી, કંકણો વગેરેનું શું કરવું? એમણે ઠાકુરને પૂછ્યું. વિચાર કરી ઠાકુરે કહ્યું, તમારા માતુશ્રીને આપી શકો, પણ એમને સાધારણ માનવી તરીકે જાણીને નહીં, પણ સાક્ષાત જગદંબા માનીને આપજો. માતાજીએ એ પ્રમાણે જ કર્યું હતું. ભાવ અવસ્થામાં માતાજીએ ઠાકોરની પૂજા તથા તેમની સાધનાના ફળને ગ્રહણ કર્યા હતા. ખરી રીતે પોતાના તરફથી કોઈપણ સાધના વગર એમણે સાધનાની બધી આધ્યાત્મિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી. ઉપરાંત આ સમાધિની દશામાંથી ઉતરી આવ્યા પછી પણ જીવ માત્રમાં બ્રહ્મબુદ્ધિ રાખતા શીખ્યા અને આ તરફ શ્રી રામકૃષ્ણ સહધર્મિણી તરફનું પોતાનું સર્વશ્રેષ્ઠ કર્તવ્ય પૂરું કરી પતિ તરીકેની સર્વ જવાબદારીમાંથી મુક્ત થયા.